લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે જિલ્લા માહિતી કચેરી મહેસાણા ખાતે મીડિયા સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એમ નાગરાજન દ્વારા રિબિન કાપીને મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી હસરત જાસ્મીન અને નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી વિવેક બારહટ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મીડિયા સેન્ટર લોકસભા ચૂંટણીની પૂરી પ્રક્રિયા દરમિયાન કાર્યરત રહેશે. મીડિયા સેન્ટર ખાતેથી પત્રકારો અને સામાન્ય નાગરિકોને ચૂંટણીલક્ષી વિવિધ માહિતી મળી રહેશે.
મહેસાણા જિલ્લામાં એની અંતર્ગત સામાન્ય માણસોને અને મતદારોને ચૂંટણીલક્ષી માહિતી સતત મળતું રહે, અવેરનેસ ફેલાય અને લોકો મતદાન પ્રત્યે જાગૃતિ આવે અને મતદાનમાં બધા ભાગીદારી લે અને ફ્રી, ફેર અને ટ્રાન્સપરન્ટ ઇલેક્શન કરવા માટેનું સુનિશ્ચિત કરવા માટે media, print media, electronic media બધા મિત્રોને સહકાર લઈને કામગીરી આગળ વધારવા માટે મહેસાણા ખાતે આજે મીડિયા સેન્ટરનું શરૂઆત કરવામાં આવી રહી છે.